સતત ચર્ચામાં રહેતું ગોંડલ ફરી એક વખત વિવાદમાં આવ્યું છે. Gondal B division police station ખાતે યુટ્યુબર Banni Gajera સામે એક બાદ એક ત્રીજી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગોંડલ તાલુકા પંચાયતના પ્રમુખના પતિએ આ ફરિયાદ દાખલ કરી છે. આ ફરિયાદમાં તેમણે આરોપ લગાડ્યો છે કે Banni Gajera આજે યુટ્યુબર છે તેના દ્વારા તાલુકા પંચાયતના જે પ્રમુખ છે તેને બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયામાં તેના વિરુદ્ધ અભદ્ર ભાષાનો પ્રયોગ થઈ રહ્યો છે, અભદ્ર ફોટો અને વિડીયો મોકલવામાં આવ્યો છે અને ફરિયાદમાં એવો પણ આરોપ લગાડવામાં આવ્યો છે કે આ યુવક તેની મહિલાનો પીછો કરી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક આ કેસમાં અન્ય એક યુવક પિયુષ રાદોડિયા પિયુષ રાદડિયા સામે પણ ફરિયાદ નોંધાઈ છે. પિયુષ રાદડિયા તેનું મદદ કરતો હોવાનો આરોપ લાગ્યો છે. આ આ કેસ બાદ હવે ગોંડલની રાજનીતિમાં ફરી ખળભળાટ મચી ગયો છે, કારણ કે અલ્પેશ કથરિયાએ ગઈકાલે જે રીતના ટ્વીટ કરી હતી અને ગોંડલ પોલીસ સામે ગંભીર સવાલો ઊભા કર્યા હતા. અલ્પેશ કથરિયાએ કહ્યું હતું કે ગોંડલ પોલીસ હવે માપમાં રહેજો, અન્ય કોઈના કહેવાથી પાટીદાર યુવકો વિરુદ્ધ તેમને હેરાન કરવામાં આવે છે, તેમના વિરુદ્ધ કેસ કરવામાં આવે છે. ગઈકાલે આ બાદ અમે અલ્પેશ કથરિયા સાથે વાત કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે ગોંડલ પોલીસ કોકના ઇશારે ચાલી રહી છે અને પાટીદાર યુવકોને ખોટી રીતના ફસાવવામાં આવી રહ્યા છે, તેમના વિરુદ્ધ ખોટા કેસ દાખલ કરી કરવામાં આવે છે, તેમને ખોટી રીતના પૂછપરછ માટે બોલાવવામાં આવે છે અને પોલીસ સ્ટેશનમાં માર મારવામાં આવે છે અને બળજબરીપૂર્વક તેમની પાસે નામ ઉકેલવાનો પ્રયાસ કરી રહી છે. પોલીસ સતત તેમને દબાણ કરી રહી છે કે અન્ય લોકોના નામ આપે, એટલે કે અન્ય લોકોના નામ જાણવા માટે પોલીસ તેમને દબાણ કરી રહી છે. ત્યારે અલ્પેશ કથરિયાએ કીધું છે કે આ છેલ્લી વોર્નિંગ છે અને હવે જ્યારે જરૂર પડશે ત્યારે માત્ર અમે સુરતથી જ નહીં, ગુજરાતભરના પાટીદારો ગોંડલમાં ઉમટશે અને મોટું આંદોલન થશે. અને પોલીસ આ ઘટના સાથે સંડોવાયેલા પોલીસને તેમણે ચેતવણી આપી છે કે તમે માપમાં રહેજો, બાકી બંગલામાંથી તમને કોઈ બચાવવા નહીં આવે. આ શબ્દ તેમણે છેલ્લી લાઇનમાં મૂકેલો છે. આ અંગે પણ ગુજરાત તકે અલ્પેશ કથરિયાને પૂછ્યું હતું, ત્યારે અલ્પેશ કથરિયાએ કહ્યું છે કે હા, અમારે જે પણ કરવું પડશે, સામ દાંડ સામ દામ દંડ ભેદ જે પણ નીતિ અપનાવવી પડશે તે હવે અપનાવીશું. હવે બહુ થઈ ગયું છે. પાટીદાર યુવકોને ગોંડલમાં ખોટી રીતના બદનામ કરવામાં આવી રહ્યા છે, ખોટી રીતના હેરાન કરી રહ્યા કરવામાં આવે છે, પોલીસ ખોટી રીતના તેમને પકડી જાય છે અને તેમને માર મારવામાં આવે છે પોલીસ સ્ટેશનમાં અને બળજબરીપૂર્વક તેમની પાસે નામ કઢાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ મામલે તેમણે કહ્યું છે કે પોલીસ ક્યાંક ને ક્યાંક ખોટા ઇશારે કોઈના ખોટા ઇશારે ચાલી રહી છે અને આ મામલો હવે ગૃહમંત્રી સુધી પહોંચવાની પણ તેમણે વાત કરી છે. તેમણે કહ્યું છે કે ગૃહ મંત્રાલયને આ મામલે રજૂઆત કરવામાં આવશે અને સમગ્ર બાબતની તેમને પુરાવા આપવા આપવામાં આવશે. અને આ બાદ અમે અલ્પેશ કથિરિયાને પૂછ્યું હતું કે શું તેઓ ગોંડલ હવે ફરી વખત જશે, ત્યારે પણ અલ્પેશ કથિરિયાએ કહ્યું હતું કે જરૂર પડશે તો તે જરૂર ગોંડલ જશે અને આ વખતે માત્ર સુરતમાંથી જ નહીં પરંતુ ગુજરાતભરમાંથી પાટીદારો ગોંડલમાં ઉમટશે. ત્યારે હવે ગોંડલની રાજનીતિમાં ફરી ખળભળાટ મચે તેવી શક્યતા છે. આ મામલે હકીકત શું છે તે જોવાનું રહ્યું. અગાઉ પણ પોલીસે બે વકીલની આ કેસમાં સંડોવાયેલા બે વકીલની ધરપકડ કરી હતી. દિનેશ પાતાર અને સંજય પંડિતની પોલીસે ધરપકડ કરી હતી, જોકે તેમને ત્યારબાદ જામીન પણ મળી ગયા છે અને તેમને ફરીથી ક્યાંક ને ક્યાંક ક્યાંક અલગ અલગ કેસમાં હેરાનગતિ કરવામાં આવી રહી હોય તેવા અલ્પેશ કથિરિયાએ આરોપ લગાડ્યા છે. અગાઉ પણ અમિત ખૂંટના મોત બાદ રાજનીતિ ગરમાઈ હતી. આ કેસમાં સંડોવાયેલા લોકોની પૂછપરછ અને ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપ રીબડાનું પણ નામ સામેલ હતું. ત્યારે આ મામલે પણ કે તપાસ ચાલી રહી છે, તો આ તપાસ પણ ક્યાં સુધી જશે, આ કેસમાં સત્ય શું છે તે આપણે જોઈશું. ભવિષ્ય તેનું ભવિષ્યમાં ખબર પડશે કે આ કેસમાં સત્ય શું છે અને સામે શું આવે છે. શું જયરાજસિંહ જાડેજાના ઇશારા પર આ બધું થઈ રહ્યું છે? કારણ કે અલ્પેશ કથિરિયા જે રીતના આરોપ લગાડી રહ્યા છે કે પોલીસ કોઈના કહેવાથી આ ફરિયાદ દાખલ કરે છે અને પાટીદાર યુવકોને હેરાન કરે છે અને ક્યાંક ને ક્યાંક પાટીદારોને ગોંડલમાં તોડવાનો પ્રયાસ થઈ રહ્યો હોય તેવા અલ્પેશ કથિરિયાએ સ્પષ્ટ સંકેત આપી દીધા છે. તો આગામી સમયમાં પાટીદાર સમાજ આ મુદ્દે તેમની તેમનો શું પક્ષ છે તે જોવાનું રહ્યું અને આગામી સમયમાં શું થાય છે ગોંડલની રાજનીતિમાં નવું કંઈક તે જોઈશું. આ અંગે આપનો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.